લાય નાવા પાણી મેલી દઉં. તાણ હું આ શાના જ્યાં છું કશું આ અઠવાડિયાથી તેલ બાગી માગી લાવું છું લોકોના ઘેરથી, અને આ જ્યાં સુધી શેટલા રહ્યા રોધું એ સન શું કરવાનું? પાણી મેલ દઉં પેલા, આમ પછી નહીં કાઢું.
હાય હાય, કંટાળી ગયો. એક પોદા દોધથી મગજમારી થઈ, એક પોદા દોધથી બોલ.
આમ શેમ
ખાલી કાળીનો એકો આવી ગયો હોત ને તો 5000 ઘેર લઈને આવત.
ઠાલામાં લાયા તે?
તાન
હા, તેલ ને મરસું બધું લેવાનું હતું મોકલ્યું.
હું ડોશી લેવા મોકલ્યો તો પણ વચ્ચે પત્તો રમાતો તો બાજી રમાતી હતી, બેહી ગયો તે બધું શાપ.
શરમ કરો, શરમ કરો. ના ના, બાજામાં પૈસા ગાલ્યા વગર માપા બોલે તે.
માપુ બોલ. આડોશી પાડોશી, આડોશી પાડોશી હોભરશી હમણાં હાલ બધો.
ના ના, હું ત્રાસી જઈશું તમારાથી. અઠવાડિયાથી પેલી મંગુરી હતી. ના ના, આટલા દાડાથી હું મજૂરી કરી લાવું છું, તારનું હું ઘર ચાલ્યું. હવે શોથી લાવું? મજૂરી નહીં મળતી તો મને. આ તમે પૈસા કા વાપરી નાખો છો?
અલી રાગ બોલ કે પેલી વસ્તી બારકી છે
હો પરથી આ તો હો આખું ગોમ.
બારીઓ રહીને જોઈ રહી છે બધો, પછી વાતો કરે છે, વાતો કરે છે.
શું વાતો કરો છો? ઘરમાં લાઈ મેલું આલવું નહીં કશું.
ભાઈ ના કોઈ
આ ચરબી કાઢવી રેદું વધારી શક પડે પડે ખાઈ ખાઈ.
ભાઈ નહીં હમણાં હાલ ખબર બાપા.
હું ભાઈ નાખશો, હું ભાઈ નાખશો.
હું છે તારે કે જો ડોશી વધારાની મગજમારી ના કરતી, કંટાળેલો છું.
તમે બોલો નહીં, હજી કહું છું મને. મારા દેખો. ના ના, પૈસા વાપરી દેવા છું ગુજારમાં.
એ એ એ એ
એ સુકારીઓ કાઢી નાખું છું બધું, રાતો ગમ ભેગું કરું.
જતી નહીં કોઈને કહેવાય કણ જે કે હોય મને કહેજે તો ગામમાં કોઈને કીધું તો મહી નાખો.
હાથ ના ઉપાડો.
હાથ ના ઉપાડો તે
તવન મોટી કરતા જોર નહીં આવી, મારા બાપાએ મોટી કરી છે.
મોટી કલી સાથે હેઠ મોની
ના ના, હેડ સોરી માની. હવે ભોગવો એકલા એકલા રોધીન ખો. શમ ખવડાય છે ને હવે ખબર પડશે. હું આવવાની નહીં પાછી. હાથ ઉપાડે છે ને, હું મારા ભાઈને કહી દે. હવે આવતા નહીં, લમણો કરતા નહીં.
હેડો થી હેડ બકાવી છે જો કે.
હા, તમે જી આવો તે તાર લોકો સીધા જી આવો, બરાબર. મને તો લે, તમે આખા વાહના આવશો તોય હું નહીં આવું યાર. ના, મારા ડોશી વખત તમને જે ખબર નથી. હા, એની લાશ પડી રહી હતી તોય કોઈ આવતું નતું હોય કણ. અરે એકે જોવાય નહીં આયા મોઢું એ. હા, તમે જી આવો, હું નહીં આવું. ના ના, અમે સમજાવવાની વાતો કરે છે. જાણે આવવાના તો તને વ્યવહાર હસાવતા નહીં અમુદા. અને અમે કીધું આવો લોકાઈ. અરે લોકાઈ ને લાકડાય ના જવું, સોય ના જવું, પટી ગયું. રોવું તો બોલ બોલ, કેમ રોવું છું? ના બધું હું લઈને આવી તું? શું થયું બોના? હું થયું કે પણ રોયા વગર?
હું થયું કે શેમ રોવું છે?
દબાને એવી મારી મન તો તાણ
હા, એમણે મને મારી રહ્યા.
કશું કોમ ધંધો કરવો નહીં, મજૂરી કરી કરીને ઘરમાં પૂરું કરું છું.
હા,
હવે અત્યારે શું મજૂરીની સીઝને મજૂરી શું જાઉં અને પૈસા જુગારમાં વાપરી ખાઈ જોઈશું.
એ મને મારા હું કેવું, હું કેવું, આ મેળવે તે લાકડીઓ
એ તો સેવા ભીમ જેવા મારું એડ
તે બોલાવીએ કે પેલા તાર કાકા આરા ના બોલાવીએ બધોને?
સુટી પાટલે બોડા મેલી
તો મેં લોકો આવજો હોય કણ જોવું હોય તો ખબરાવા તું આવ્યો તો કે પેલા ખભા મેલ્યું છે.
ખભો ઉતારી નાખ્યો.
આમાં મારા ઓગણા એનો પગ જોવા નહીં. આમાં જમાઈ જમાઈ જેવું કોઈ રાખ્યું છે? દર વખત મારવા પેઠ્યા છે તે દબાવ છે.
પેલી શાંતિ નીતિ રોજ માગીને તેલ લાઈન અઠવાડિયું તો સલવ્યું. બાપડી એ ના ના પાડતી, ખબર છે એને ઘરની મારી પરિસ્થિતિ, પણ હવે રોજ રોજ તો ના જવાય કપડો,
રોજનો રોજ જવાતું હોય કોઈ નહીં અને નહીં મજૂરી કરીએ કે એવા
કોકનો ફાયદો ના ઉઠાવાય ભાઈ.
તાન ઓય અમે એકલા છીએ તોય આમ મજૂર આમ કાળા મેચ થઈ ગયા છીએ અને બહાર ફરવું છે, બસ રખડવું છે, બીજું કોઈ કરવું નહીં, કોમ ધંધો કરો નહીં, ઘરમાં ખાવાનું તાન કશું કરવું નહીં.
મને ખાવા તો હારું હારું જોવે છે.
જો હા
અને હું કીધું કે હું મારા ભાઈને કહી દઉં કે તાર ભાઈ તોડી લે મારું,
ભાઈ તો તોડી નહીં શીરી નાખ્યા ઉભાનું ભાઈ, આમ ખબર નહીં. આબા દે આવો ને તોય જવું નહીં. અમને સંબંધ નહીં રાખો, ના પાડી દેજે ચોખ્ખી. અને જો તું એ પાછી ખેલ કરીને જે ને તો પછી આ વગરના પગ ના મેલતી તારા મારા પર નેસોળવાનો સંબંધ નહીં રાખતો, તું કહી દઉં.
મારે નહીં જવું ભાઈ.
હા, જાણે સુધરા છે ને તો જ જવાનું, ના જવું જ નહીં નીકળ, એ ઘેર જ નહીં પગ મેલવાનું આપડે. માર ખાઈને તે મોય જઈને અને આપણું નાસ્તી શ્રી બનાવી છે, ખાઈ લે.
હા, તને ઢોર બોર પાવાનો જ પાતાવ.
ઓવે એ તો હું પઉં છું ઢોર, પેલા તું કોક ખાઈ લેજે, સેવી થઈ જાય તો ઉકાઈ ઉકાઈ જોજે. બનાવ તો વાહન બહાન પેલો પડે છે કઈ નાખ, હું બજારમાં જઈને થોડું ખોણ લેતા આવું, 5 કિલો જેવું પાપડી લાવું પેલા ડોહાઓ લે.
હા, ઓ હવે રાતે હું બેઠી હતી પણ દીધું ના હોત પૂનનું.
એ પાપડી નહીં ભાડે ને ત્યાં સુધી હમું નો દઈ દે. અને તું પાપડી મેલે ને તરત 700 800 800 ગ્રામ દૂધ કાઢી નાખ ફટ લઈ.
એવું પાછું ટોકાઈ બોકાઈ ના ગયું હોય.
હવે પટી જાય છે કાલની. તો કઈ તો નહીં દે, પણ શ્રીખંડ ખાવું છે.
હાય બુધાજી,
શું કરવા આયા રહ્યા?
તમે જે પગ આયા ને એ પગ પાછા પાડી દો. હજી કીધું મારા વગનાથી તમે જતા રહો નેનાજી. ખોટું મારે તો બોલાઈ જવાય, તમે સંબંધમાં ખોટું સંબંધ વધારે બગડી નાખે, જતા રહો.
સબન યાર, પણ એમનેમ તમે આ એવા બગડો છો, શું કર્યું કયો? મેં શું ગુનો કર્યો?
અરે બગડા જેવું સારું કર્યું છે તમે, તે બગડવાનું જ હોય, તેનું કરવાનું હોય.
ના, તમારું શું ખોટું કર્યું કયો તાન? મી
તને આટલી આટલી ઉંમર આ મારી બુન ઘેર આવે લે, થોડી આબરૂ હોય કે ના હોય ગમો
એને ખબર નહીં પડતી પણ લગી રે.
તમારમાં બુદ્ધિ નહીં.
બુધાજી આખો દારો બોલ બોલ કરે યાર, બૈરાન અવતાર બોલાય આપણો.
કોઈના બાજુ કુટું છું ભાઈ, અને રૂપિયા ઘેર આલતા નહીં.
તે બોલો તારે. અને બોલો, આપણે આદમી છીએ તો મજૂરો કરવાનો હોય, ઘર ચલાવવાનું હોય, આપણા આદમીનો નિયમ હોય લે.
આય પાણી હોય
ના, તાન મજૂરી નહીં કરતા હોઈએ.
તો બાજુ કૂટો છો ને.
કોણ કે છે આવું બધું? બાજ્યો ને બાજ્યો મારી જિંદગીમાં નહીં રમ્યો.
કોઈ સગન
કની ખાવ કે?
તાને અને મારી સાથે પેલો ખભો ઉતારી દીધો છે તમે.
કોઈ નહીં, આ જોજો, અંગૂઠા આડણી મેલીને આવતી રહી છે.
તે વાઘ તમે હોર ના રાખો તો.
વાત કરો, તમાર બુનનો વખત નહીં, બધા મારા જ વખત છે.
તમે જો નહીં મજૂરો કરતા, મારી બુન કહેતા કરિયાણું ઘરમાં આવતું નહીં ટાઈમો ટાઈમ.
ના તાન મારા ઘેર છે બીજો કોથળા નાખવા આવે છે, મજૂરી નહીં કરતો તે
હા તો તમારે આ કરવું હોય તો મારો સંબંધ નહીં રાખો, જતા રહો હેડો ઘેરથી.
જતો નહીં રહેવાનું, લેવા આવ્યો છું.
લેવા તો મારી બુન નહીં આવે ઘેરથી, તમારે આ ચોખ્ખું કહી દો.
તૈયાર થાજે એટ ફટાફટ.
હું તૈયાર બાની.
ચોખ્ખું ના પાડો, સોંપડી લ્યો તમારે કોનથી.
કોઈ નહીં, આ બેઠા.
અમે આ બેઠા
જ્યાર તો નહીં આવે તાર તો હું નહીં જાઉં. કોઈ ના હોય રોય સોખી ચટવા.
એરિયા તમારે હોય રહેવું હોય તો રહો, પણ એ નહીં આવે તો પછી જો સંબંધ રાખવો હોય તો ઘર જમાઈ રહેવું હોય તો રહો, નકર મારી બુન આ પગ નથી એ ગમો તો કદી પગ નહીં મિલે. ભાઈ હું મરી જાઉં ને પછી પગ મેલશે બરોબર છે, મારા જીવ તો પગ નહીં મિલે તમારો વગર તો.
મારા યાર ઘેર કેટલો વખો પર પોસ દાડાથી હમુંદી પેલી ભેંસને નહીં દીધું.
ના દે.
તે ના દે. અરે આ જો બધા કેટલા પોકી જાય પબ્લિક,
પોસી જઈ અમે જ તાન નહીં પોસ્યા, વાત કરો છો તે.
તે હના પોકો કોમે એવો કરો છો. હા સબાઈ તૈયાર
બુધાજી, આમાં ઘર સાથે વાહન તો ખખડવાનો જોવો,
વાહન પણ આટલું બધું યાર કેટલું ખખડવાનું તાણે
એ તો આગુ પાછું તો રવાનું. તાન હું કરશો કયો?
આટલી ઉંમરમાં આવી ઝઘડા કરો થોડું ચાલે, કમાવાના દાડા છે, મજૂરો કરવો પડે
મજૂરી તો કરીએ જ છીએ કે યાર, તાન થોડા બે હીરતા છું કયો.
તો જુગારના દારૂ જતી આવે છે.
છો એ બધું ખોટું છે,
ખોટું હોય મારે મુના યાર એને આજ સુધી કદી નહીં આવી, બે વખત આવી.
કરવું છે હું કયો ને ખબર પડે.
કરવું છે કે નહીં આવે અને તમારે રહેવું હોય તો ઘર જમાઈને થઈને રહો, ન કહો આ રસ્તો પડ્યો બરાબર, સંબંધ તોડી નાખજો, છૂટું લઈ લેવા તૈયાર છું હું
હું એક વાર પાછો તો નહીં જવાનો જો તાન. તમે કહેતા હોય તો પણ રહું તાન, બીજું શું કહું?
તો બસ ઘર જમાઈ રહેવું પડશે. હા અને મજૂરી કરવાની.
મારે યાર ઈકર વખો જેટલો જાતે રોધવાનું વાહનનું મારે બે એક કરી તો ચાર દાડોથી દેતી નહીં, ઓય ઓય કરે છે ભાડ્યા વગર.
એ બે હોય લાવી દઈએ ડાલામ ભરીને અને વાઈસ ઘર જમાઈ રહો. આ ઘર હું એકલો છું અને 8 વીઘા જમીન છે, મજૂરી કરો, બધું તમારું જ છે કા
અમે મને ખબર છે એકલા છો એટલે હોય રહીએ તો ટેકો થાય થોડો પાછો.
તાને એટલે રો.
તારે હેડો
અને બુન હું ખોન લઈ આવું અને શીશરી પડી જતી પેલું તેલ વેડીને આલી જે ખોય ભૂસ્યા પાછા લાય પછી થેલી જો મેલી ખોન લઈ આવું લાય.
કોઈ ખાવરાવું નહીં મેં આજે
વાપરો
એ
મોકલા કે ભાઈ ઓન જ ઈવન મોકલા.
ફોન લે, આજ હું જાઉં છું.
હા તો તમે ઓવા વડનગર જવાનું છે તે ખોન લઈ આવતો હું પેલું દોમો વાળી આવું પાછો, રાતે પોણી વાળો છે દોમો ખોલવો પડશે બધો.
ઓહો, હું વડનગર જવાનું છે. હા, એટલે ખોણ હારું લાવવાનું, ભેંસનું ગાયનું પાપડી.
પાપડી પાપડી
ઓહો
મયંક પાપડી.
પાપડી આવે,
ઓહો, મયંક
મયંક પાપડી આવશે એ રીલ આવજો અને આ પૈસા રે લ્યો
પૈસા આલો કે માર પાન તો પાછું હાલ તો મંદી ચાલે.
2500 રૂપિયા છે તે લાવજો ખોન, 1800 રૂપિયા જેવું ખોન લાવજો.
હા,
અને હા પછી રિક્ષા મેં લાવજો એટલે 50 રૂપિયા ભાડું લે હો.
1800 નું ખોણ.
અને માર બુનો લે 500 શીખણ લેતા આવજો.
રસ લાવો કે રસ?
રસ હા તો રસ લાવજો, પણ જો તમે ના ખબર બંધ થઈ જવા પછી દુકાન.
હા હેડો.
હો હું દોમો ખોલી આવું.
તમે શું જવાનું કહેતા હતા? હા ખોલી આવો.
રાતી પોણી વળે
એટલે હું થોડું બાજરીનો રોટલો ને શાક.
ડોશી વાત કહું, બાજરી રોટલો નહીં, પૂરી બનાય, પૂરી ને રસ.
બાજરીનો રોટલો ખાવામાં આવશે, બનાવવામાં આવશે, ખાવો હોય ખો ને કોઈ.
બુધાજીને કહીએ તમે તાની શાંતિ રાખો, જેમ તેમ કોઈ જમાઈ નહીં. ખબર પડે આ તો નેનજી છે લે, નેનજી કેટલા દાડા રાખો છો હું જોવું હેડો. હા હા, જો કે હેતમ જવાનું છે ને સેવા ઊંઝા છું હોય કણ મને હોય ટોપો કરાવશે ને રે, શાંતિથી એવી લોબી તોણી છે કે. બુધાજી ના કોરો એવો બોલાવશે કે ગુરુર ગુરુર બુન્ના પર એમ. હા બુધાજી હા જઈને આવ્યો.
હા હાય હાય, રાતીએ પાણી હતું અને આજ રાતીએ સજા તો આપણે બે જણા જવું.
હા અરે ઓ વાહ,
અનુ કર્યું ખોન લાયા તે જે મુઠ્ઠીઓ વાળી લાયા તો સિલાઈ મારીને આવ્યો ખોન તો નતું કું.
ખોન લાયો? ખોન તો હતું પણ 1500 નું.
કેટલા રૂપિયા લાયા ખોન? અલ્યા 2500 રૂપિયા આલ્યા તા ખોણના, એમાંથી મુઠ્ઠીઓ વાળો એટલે 1800 1850 નું ખોણ આવે.
1500 નું લાયો, જો 1500 નું ખોન લાયો,
હા, 1000 રૂપિયા વધ્યા પાછળ.
500 રૂપિયા રિક્ષા વાળા ના લ્યા.
બુદ્ધિ સરકાર નહીં, 500 રૂપિયા રિક્ષા વાળો 50 રૂપિયા લાઈન મેલી જાય છે રિક્ષા વાળો.
સ્પેશિયલ સ્પેશિયલ કરીને આવ્યો ને 200 રૂપિયાનું ખાધું લોજમો. કીધું પાછું ઘેર શાનનું પોકુન શાન પેલું ત્યાં ખાઈ લેવા દે તે હું તો ખાઈને આવ્યો.
અલ્યા નેનાજી, આ બધું પણ ઘેર બનાવ્યું તું ખાવાનું, પેલા પૈસા વધેલા હતા એ આલવાના હતા ટ્રેક્ટર વાળાને. તમારે શેમ નહીં આવી રીતે પૈસા વેડફી નાખો ના ચાલે એમ. અલી બોલ ઓય તું
ખાવા તો જોવ જ કે મારા ગળીને પડી.
હું કરી પડી ખાવા તો ઘેર બનાવેલું કરવાનું આમ?
શું થયું?
કોઈ નહીં ડોશી, શું થાય?
પેલા ખોણના 2500 રૂપિયા આલ્યા હતા, ખોણ લાયા છે 1500, 1000 રૂપિયા વાપરીને આયા છે. પેલા ટ્રેક્ટર વાળાને હું આલું હું આમ?
રિક્ષા ભાડું આલ્યું 500 રૂપિયા, વાત કરો છો તે યાર. તને
આમ હું રિક્ષા વાળા ભાડું આલ્યું, થોડી આમ બુદ્ધિ હોય કે ના હોય?
પણ એટલું તો ભાડું થતું નહીં.
સ્પેશિયલ કરી હતી,
તારી એસી હતી રિક્ષામાં, એસી હતી,
સ્પેશિયલ કરી હતી, સ્પેશિયલ. એ તો 600 કહેતો હતો પણ મારો ઓળખીતો હતો, કીધું હેડ 500 ને 2 રૂપિયા ખાધું.
સ્પેશિયલ કરીને આવ્યા છે. 500 શું કરે? કોઈ ઘેર રોજુ નતું?
ખાઈ ના આયા.
હા હેડો, બીજું કોમ છે કયો?
એ તો હું હાલ દે હેડે. તો
લેડો એ તમ જવાન છે,
આઈએ છીએ ઘણી વાર બેહવા જ દે મને થોડી વાર.
પાડીઓ નાખવાની ને મુઠ્ઠીઓ હલાડવાનો છે.
હાર આવું હેડો,
આવો તમે પાવડો લઈને હું જઉં છું એ તમો.
પાણી ભર લાવજે મેલો હમણાં નાખો હમણાં હાલ હમણાં હોય કરે સળાઈ દે આખો આખો.
ખબર નહીં પડતી, પૈસા પૈસા વાપરી નાખો છો મારા ભાઈ. ના ના ના, પીવો પાણી.
તમે કેટલા દાડા રાખો છો તાન તમને શું ખબર છે કે આ નેનજી છે નેનજી. હા લેડો આવું પાવડો કાઢો.
હા, હલો, કેટલા હે યાર? હા, જલ્દી આવો, પાછી આગાહી બોલે છે ને દૂર ભરી લે આવવાનું છે તાને. હા હા, એ ઉલાળી દે તાર આવતા રહો. હા, આખું ટોલું ભરવાનું છે. હા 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 હા, એ પેલા આ રે ના આપડે Budhalal હેતા થઈ જવાનું છે. એ હારો, આવો સીધા. હા, ઓહો જમાઈ, હું કરો છો?
હવ હગા, કોઈ નહીં, આ દેખાતું નહીં, પોણી વાળી છે.
વાણી વાળી છે એમ કા?
ઓવા
હા, વાળો હું એ દૂર ભરવા આવ્યો તું.
ચોકણ
દા કઈ બોલે છે કપાસી?
ઓવા ભલ્યા દૂર.
હા, તાને ભર લે.
ઓવા મારે પોણી એસી કર કેટલા આવ્યું?
હા
અમે આવ્યું છે પેલી કુંડી.
હા, એ બંબો પર ને હોમો.
ઓવા લસકો પાઈ દઉં કીધો.
હા હા, પઈ ગયો.
ઓવા
મારે એ ઉતાવળ છે તે ભરી આવું કા દૂર?
તે તમે શું હેડ્યા?
હા, દૂર ભરી આવું કા હો કા?
ઉભા ઈ શો જશો આડા યાર લસકામ થઈને તાણે રસ્તો આ બાદ ફરી છે, હોય શું જવાનું આવે છે?
શમ હોભળો કે હા, કીધું હોય અમાર બુધોજી છે કા હારા હારી છે ને હું વાથે દર વખતે લઈ જાઉં છું. હા
જવાતું હશે કોકના વાવેતરમાં પગ દેવાય યાર. આ લસકો મી વાયો છે, વાત કરો છો તે.
હા, હોભરો, આ વાઢેલું પાડ્યું છે બધી બાજુ. આ જોજો, વાઢ્યા વગરનું છે, આ વાઢેલું છે.
તમારો રસ્તો હોય થઈને જો હગો લાખ રૂપિયાનું, હગો લાખ રૂપિયાનું પર રસ્તો હોય થઈને જો યાર.
નેનજી હોભરો,
હું નહીં માનું, ઓય આડા પડ્યા પડ્યા કે ટોટિયા ભાઈ નાખો. હવે મને ઓળખતા નહીં તમે હજીર.
આ જમાઈ મારે કેવું, હોભરો, મારા Budhalal ને હારા હારી છે અને એમાં તો આ ઊભું પાડ્યું હોય ને.
હાલ તો મી વાયું છે કે હેતર
વાત સાચી છે, પણ
તાણે પેલા ખરે વર યારીમ થઈને જતા ના બોલે એટલે હું સમજો છો
એના ભાગ હું ભાગીને જાઉં તોય મને ના બોલે, તમે હું ચમ બોલો છો? હા,
ફટ દે ના તો બળધો લઈને આવજે, હેડ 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 કરતા સીધા લઈને નીકળી, વચ્ચે નહીં પડવાનું.
ટ્રેક્ટર તો વાથઈ જ જા કે તાને
હું શું થઈને ગાલજો, હું જોઉં ખાલી
વાથઈ ન જા.
સમજાવાય મેલો એક થાપ તો પડશો ભૂયો હવે.
જો મર્યાદા રહો તમે, તને મારે તમે બોલાય નહીં, બોલાય નહીં મો નકા તાને શું થાય?
મેં કહું કર લ્યો, હું કર લ્યો, મુઠ્ઠી આટકો ના છો મેલો ગળદો તે વળી જાઓ વસીથી.
અલ્યા મારો આ ગરદોય મેલાય નહીં કે બોલાય નહીં. આ હુલ્યા માથાકૂટ કાઢી છે. તમે બોલ્યા સાલ્યા કઈ હોભરો, હે મારા રસ્તો હોય છે, હોભરો, મારા રસ્તો હોય છે ને હોય જ જીયો તાને હું
તમારા રસ્તા થઈને ફરીને જવાનું, મહેમાન જવો ઓયકન મગજમારી નહીં કરવાની. હું એક ફર કીધું ને યાર,
આ હોય છે ને જીયો લે, હું કરી લે. હો,
ભાઈ નાખો ટોકાન બોગા હેડવાન કરો અહીંથી કે હાલે કે પાવડે ફોડી નાખો બોડું બોડું.
ના ના ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું બુધાજી પહાડ જાઉં છું, બુધાજી પહાડ.
એ
ના ના, તાને
હમણાં હમણાં
એ ખબર પડે છે કે નહીં પડતી હમુદી?
એ આયા બુધાજી યાર, હું તમાર તો આ જમાઈ શી કહું તાને
જમશું જમ જમાય નહીં જમશું.
માં
તમે બે હણા મારો તમે
અલે યાર લસકામ થઈને નીકળ્યું છે બુધાજી આપણા.
એ કોણ તો પેલા ઓળખો તમે એમને
ગમે તે હોય હોય તો સળાઈ દેવાની.
સળાઈ દેવાની એમ થોડું ચાલે, સળાઈ દેવાની.
અરે યાર તમે ઓય રોજ જવા દેશો, હું થઈ હેડી મો ખાલી કયો થઈ હેડવાની ને લ્યો.
એ આમ હું કેવું ઈવન મારા જમાઈ છે વધારે બોલાતું નહીં.
હા ઈમો
તમને શરમ અભી જો તમે કેટલી વખત કહેવાનું કે આ બધા ડખા છોડી દો.
બુધાજી પણ યાર મારા હોય થઈને નીકળવા દેવાય વાવે.
નીકળો ને જમાઈ છે વધારે પડવા મળશે ફટફટ હમણાં. ઈવાના ત્રણ હેતર રહ્યો ને એ આપણા હેતાને અડીને છે. ઈવાના હેતરમાં આપણો ટ્રેક્ટર આ સુધી ઈમાંથી જિંદગીથી હેડ્યો આવ્યો છે. હવે બંધ કરી નાખ્યો તો શું કરવાનું?
બુધાજી, એ બુધાજી હોભરો, આજ તમે ઓથે નહીં જવા દો તો આપણું હેતર લોક થશે. આ કીધું તમને.
ભૂલ થઈ છે Valji તે તાર
અને ભૂલ થઈ ગઈ યાર. ના ના, બસ જમાઈ છે એટલે હું બોલ્યો ના હો હું. હા
ઈ મોહ વાંધો ઈ વન હેતરમાં થઈને જવાનું, આપણા હેતરમાં થઈને નહીં નીકળવા દેવાના.
કોણ એટલે વ્યવહાર તમારા કરવાના કે અમારે કરવાના જ રહ્યા?
શેમ
અરે હેડો, તમારે જે કરવું એ કરો ને ભાઈ, તમારી જમીન છે હેડો ને.
તાને જમીન મારી છે, ગોમ મારું છે, મને ખબર હોય કે તમને ખબર હોય બધી.
જવા દેવો તો જવા દો, નકર હું લોક કરી નાખ્યો આ ઘેર. કીધું તાને.
જો કોણ રોકસ હું જોઉં છું, તમે જો તે તાર થઈ
ના ના બુધાજી દૂર ભરવા જઈએ, મોય આવું કરવા હેડી હેડીને રસ્તો નહીં જવા દેવાનો રસ્તો છે.
પડી જવું હતું કે તઈ ચાર હાલી દેવી હતી. હું કશું ના બોલો,
વાત સાચી છે બુધાજી, પણ મારે મહેમાન થોય.
પણ આ તો રોજના ડખા તો હોવાના. આ તો ચોથી વખત ડખો લઈને આવું છે.
હા એવું છે.
આ તો તાણ રોજ ધોજ્યા હોય છે.
હા રેડો, મહેમાન ઉપર હાથ ના ઉપાડાય. હે
હું એમાં કંટાળ્યો છું હું યાર.
તાણે હું લેવાય રવા ગયો છો, મોકલો કયો ને કયો કઈ તાણે હું.
શું કેવું?
હા રેડો. હા ટ્રેક્ટર આવે છો થઈ પાછું આપવા દેજો.
હા તે તાર ટ્રેક્ટર નહીં, હું તો કોઈ ડાલું જોન બધું હથે લઈ જાઉં.
હા હા કશો વાંધો નહીં.
બીવાવાનું ના હોય યાર, આવી રીતે બીવાવાનું ના હોય. વચ્ચે હેતર વચ્ચે રસ્તા ના હાલવાના હોય.
જો બોલાય ઈ જ બોલાય, જો ના બોલાય ના બોલાય, શું ખબર પડતી નહીં લ્યા.
આ પડી.
આમ વાળો પાણી આમ.
આ મારા બેટોને કહું છું કે લે તમે પાવડા હરખા મેલો હો, પછી રપત પડશે, આપણને નહીં માનતા. હવે આ હાથો આનો શિખર જો મેલ્યો છે, હવે મારા પોયલા પાછા કરવા તો ન કરું લ્યા. હા, પાછો નવો કઢાવ હાથો ગળું તાણું મેળાવે જો મેલ્યો છે.
હા અગાઉ
હો મહેમાન બોલો.
ઓળખણ બોળખણ પડી કે નહીં?
ના ઓળખોણ કોઈ પડતી નહીં, આમ ઓળખી.
જમાઈ છું જમાઈ તમાર ગમલો પેલા બુધાજી નો.
ઓ નેનજી ઓળખ્યા ઓળખ્યા યાર. હું હતું કે
ઓહો, બાઈક તમારું છે?
ઓ આપણું જ છે ને. ચાલ આયા તે?
આમ તો હોય જ છું કે 4-5 દાડાથી.
ઓહો હારું, ના ના હારું કર્યું યાર, ઘણા વર્ષે આયા તમે તો.
હું કહેતો હતો થોડું બહાર જવું હતું તે બાઈક જોતું હતું.
બાઈક તે કેટલી વાર થ?
બસ ખાલી અડધો કલાક, અડધો કલાકમાં પાછું આલી જાઉં છું.
પણ આવો તો ઝડપી આવજો, કારણ કે મારે પાછું ખાતર લેવા જવું છે.
પેટ્રોલ નખાય યાર મોય, આપણે છ પૈસા પૈસા જમ તેમ છે.
પેટ્રોલની યાર કોઈ ચિંતા નહીં, આવું મહેમાન તો શું કહેવાનું હોય. પણ એ તે તાર ચાવી ભરાયેલી લઈ જો, અને મારે ખાતર લેવા જવાનું છે કે થોડા ઝટ આવજો, શું કીધું?
હા હા ઓહો હા હેડો. હા
હો એ હા હેડો, અને હાથવીને જજો પાછા, બ્રેકો ઓછી આવું હો.
ડ્રાઈવર છે એમ તો ડ્રાઈવર યાર કમ્પ્લીટ.
આ તો યાર કે આવું જ પડે.
આ પૈસા તો આલ્યા પછી તો ભૂલી જવાનું, અમુ તો જવાનું જ નહીં અમુ તો. ચોકને હેડ્યા
ગોમમાં જતો આવું હતા, કોમ તો બધું પટાઈ દીધું પેલું હેતર નો તો.
બધું પતી ગયું.
હવ આ નર્વસ જ કીધું ઓટો મારતો આવું ગોમમાં.
હાર તો ગમો જતા હો, સ્ટેશન બાબુલાલ ઉભા રહ્યા છે.
હા, બાબુલાલ ગલ્લાવાળા.
ના, બાબુલાલ રિક્ષાવાળા લાલ સાફી નાખેલી છે, એટલે તમે કાળા મેચ છે.
ઓહો, ઓરસ્યા ઓરસ્યા ભગત ભગત રે.
તમારાથી વધારે કાળા ભગત છે ને એ રહ્યા છે ને, એમાં પાછી 5000 રૂપિયા લેવાના છે, લઈને ઉભા રહ્યા છે. તે વળતા લેતા આવો 5000 રૂપિયા તો ને જલ્દી હાલ છે, તૈયાર છે, પૈસા લઈને ઉભા રહ્યા છે, ખાલી લઈને આવો.
એટલે હાલતા નહીં પૈસા. ઓવા ના હાલતા હોય તો ચિંતા નહીં પાછી.
એ આપણે જોઈ ઝઘડા નહીં કરવાના, 5000 લઈને આવો તમે. હાલ આવો થોડો.
હાર હેડો હો.
હો સારું, લઈ આવજો.
હા.
એ રે પટા, મારા 5000 રૂપિયા નીકળી જાય તો વાત પૂરી થઈ જાય. હા
જો યાર બુધાજી,
ઓ આવો.
એટલે હું આવો કશું મેલ્યું છે આબા જેવું યાર.
કેમ યાર લ્યો, આ સુધી કદી એવું કદી રાખ્યું છે?
તાણ
એમ કયો બેહો
અલ્યા તમે નહીં રાજુ અને જમાઈ જો યાર તમારે.
એ ગમો જ હાલ જ.
અલ્યા હું ગોમમાં જ્યાં મારા બે દાડોથી બાઈક લઈ ગયા છે, તે ખબર પડે તો અડધો કલાકનું કઈ કે હું આવું ગામમાં જઈને મારે થોડું કોમ છે ને બજારમાં, તે કી આવું અડધો કલાકનું કઈ ગયા ને હજી નહીં પડ્યા, બે દાડા થયા.
હા હા હા, એ તો તરત આવી ગયા તા.
એટલે હું તારા તારા હમણાં હું ગામમાં આવતો હતો ને તે પેલો પૈસલો રહ્યો ને બાઈક લઈને હીરો મને ભેગો થયો.
હમ
મેં કીધું એ બાઈક હોય લાય, કે બાઈક આ તો મેં વેચાતું લીધું હોય,
અલ્યા બાઈક વેચી માર્યું?
મારું બાઈક વેચી મારી હું વાત કરો છો યાર. લ્યો તાણ હું અને પાછા મને આઈને હું કી હું બુધાજીને જમાઈ દઉં ને મને આલો મારા કોમ છે.
અલ્યા
મેં વળી દયા ખાધી ને વેચી માર્યો, હું કરવાનું કયો
આ કાળિયા તો મારા હું શું કરવાનો ટસકો મેલ્યો એવું થાય.
તાણ.
ગામમાં સોય રાગ મેલ્યો નહીં. આવો હોય જમીન મારે વધારે હું કેવું લ્યો, આ તમારું બાઈક વેચી મારું વેચાય બાઈક
અરે ના જ વેચાય કે મારા બાઈક જવો મારું યાર, હું વાત કરો છો તમે?
હું શોથી લાઈન આલો. અલે બોલ આવ ઓય આય તું.
ના ના ઓવે એ બુધાજી મારે તમારા શરમમાં બરોબર છે, પણ મારે કયું બગાડવું નહીં જબર, અને મને મારું બાઈક આલજો યાર પાછું. જુઓ ગમે તે કરો એ મને ના ખબર પડે.
આ પેલો મારા શું કહેવાનું કે આના ડખા નહીં જતા, હું કંટાળ્યો છું આનાથી.
પણ શું થયું?
ત્રણ જગ્યાએ ઝઘડા કર્યા પેલા વાલજીને, એવો મારે એવો મારે મરાય અને આમ બાઈક વેચી મારી લે.
હા,
તાર મારું બાઈક કી લાવજો, હું આવું અડધો કલાકમાં. અને બાઈક વેચી મારી, બોલો શું કરવાનું?
આમ હું કરવાનું ઓન કરવાનું હું ત્રાસ.
તવને માર્યા?
નહીં મારે મન તો મારો તો હે ના તોડી નાખું, મન તો બોલું તો ઓવે
આ તો લગાર જમાઈ તો છે નકર આમ પણ આજ તો આ દે, આજ નહીં સહન કરું. મારા મોન ના ના બોલવાનું બોલવું પડશે આમ મારે.
મારા બુધાજી બીજું કોઈ ના જો, હું હમણાં આવું ને એટલે મને મારું બાઈક લઈ આપજો.
હા બે હો, એ આવશે હાલ જ.
આ બાજુ આ તો ઈવાની ખબર છે તાણ.
આવું તો હમું તો ના હોય. હા, બાઈક વેચી નાખ્યું છે મને 2000 રૂપિયા ચોથી લાઈન આલવાના મારા.
આત્મા
હું તો હારા તો કરું, તમે તો મારો તો ગાડો પાડો છો.
મને તો ખબર ભાઈ કયો.
અરે હું ખબર આવું ને આવું બુધાજી ના રખાય, આ તો તમારી આબરૂ નું હું યાર.
આબરૂની પથારી ફેવરી નાખી તમારી, મને ત્રાસી ગયો છો આ સમય દીધો.
તાણ
હાય બાબુલાલ નતા, રિક્ષા લઈને જતા રહ્યા છે.
એ આવો તમે, ઓય આવો.
વર્ધીમ
નેનજી,
ઉભા રહો એક મિનિટ. તો અહીંયા બાબુલાલ
રિક્ષા લઈને વર્ધીમ જાય.
અને બાઈક અડધો કલાક તમારે પટ્યો કે નહીં કેજો. છે ના બાઈક લઈને જ્યાં છો આ બે.
બાઈક એટલે હગા એવું છે, બાઈક બગડ્યું તો થોડું ગેરેજમાં મેકી દીધું હોશ કરાવવા.
હજી સાચું બોલજો હો, જે હોય એ.
જે હોય હાસુ બોલી જજો, હાસુ બોલો.
હા બાઈક જો
આ તો
બુધાજી બુધાજી કઉ છું યાર, ડોશી કે કોક
સાચું કે
મને ખબર તમે બેન હું કરો છો, વાત કરો છો હોય તો હમારા.
જે
બાઈક છે ને તમારા ગામમાં પેલા ઓબાને તો બાજી રમાતી હતી, તે તમને ખબર તો છે કૂતરાની પૂંછડી વોકી હોય એટલે વોકી જ હોય, એ સીધી ના થાય.
હમ હમ એ તો કદી ના થાય.
તે બાજી રમવાનું મન થઈ ગયું પણ પૈસા નતા, તે બાઈક વેચી ને બાજી રમી ગયો.
બાજી રમાય આમ બાઈક.
બાઈક નું હું લે, મારા બાઈક નું મહેમાન છો ને હાથ ઉપાડવો પડે છે, પણ હું કેવું?
હાથ ના ઉપાડતા, મારા બનાવી ઉપાડશી તો ચાલશે, પણ બીજા કોઈ હાથ ના ઉપાડતા મારા ઉપર.
અરે હું હાથ ના ઉપાડતા તાણ
એ બાપ તમે બે બે છો ને, હું ત્રાસી છું તમારાથી. ઉપડો તમારા ઘેર હેડો,
શેમ
ભાઈ મારો તો હું વાક.
હું પૈસા હું ભરી દેવાના
રાખો કે થોડા દાડા
મારા પૈસા નહીં, મારા મારું બાઈક જોવો બુધાજી.
નહીં રહું. તમારા બાઈક હું લઈ આવી, તમારા જેના પણ પૈસા ખરીદીને તમે જો, હું બાઈક લઈને તમારા ઘેર આવું છું 15
હા એમ નક પછી હું તો પોલીસ કેસ કર્યો.
નહીં કરવો બાપ આવડા જેના વાત બહુ કહો તમે મને ભરાવો છો.
ઓ નક નક હું તો ચોરીનો પોલીસ કેસ કરી નાખ્યો.
અમુદી ખબર પડતી નહીં તો ગમત જ્યાં જેવું રાખ્યું છે કે નહીં રાખ્યું?
પણ એ ભૂલ ન કરી કે અમી
આવી રીતે તમારી ટેવો થતી નહીં.
આ ઘેર જઈએ ને બસ યાર, ઠેલો લઈ લે,
હાલ તમે ઉપડી તો બે બે
સુધરો ને સુધરો.
ઠેલો લઈ લે. હે હા,
આનો આમ ત્યાં જઈને મોય ઘરમાં પૂરું કીધું. અમુદી મૌન મર્યાદા વગર સોળો લે સોળો સંસારમાં જીવવો.
સંસારમાં જીવીએ છીએ કે થોડા જાનવરમાં જીવીએ છીએ કયો?
મારી બુનન મને બે બે તમે ખરાબ કર્યા,
લેડો આવજો, ભૂલ શું થાય હોય તો કઈ માફ કરજો.
બધી ભૂલો થઈ છે.